આપ જોઈ રહ્યા છો Spark Today News. અલકાપુરી જૈન સંઘ થી નીકળેલો છરી પાલિતા ચાલતો સંઘ વાલવોડ તીર્થ પહોંચ્યો છે. આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરી અને આચાર્ય ચંદ્ર સાગર સુરીશ્વરજી જેની નિશ્રામાં સંઘમાળનો કાર્યક્રમ યોજાયો છે. કાર્તિક સુદ પૂનમના દિવસે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘ ગાય સર્કલથી 4 દિવસ સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોડ તીર્થનો છરી પાલિત જૈન સંઘ આજે સવારે વાલવોડ ખાતે શ્રી ચંદ્રમણી તીર્થમાં વાજતે ગાજતે પ્રવેશ કર્યો છે, જેમાં બગી, ભગવાનનો રથ અને આનંદ સાગર મહારાજની મૂર્તિએ નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. આચાર્ય પૂર્ણ ચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજે ભગવાનની વિધિ વિધાન સાથે નાણાં માંડી સમોસામાં ચૌમુખી ભગવાનની સમક્ષ તીર્થમાળની વિધિ પણ કરાવી છે અને તીર્થમાળની ઊંચી બોલીઓ પણ બોલવામાં આવી છે. બાળકોને સારા સંસ્કાર મળે તે માટે જ જૈન ગેમનું લોન્ચિંગ સીએ હિંમતભાઈ શાહ દ્વારા તથા પ્રશાંતભાઈ શાહે કર્યું છે. જૈન પરંપરાગત મુજબ તીર્થમાળ પ્રસંગે ગુરુદેવને કામણી અર્પણ કરવાનો લાભ ભાવિક શાહે પરિવાર લીધો છે. આ દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જેમ કોઈ મુમુક્ષની દીક્ષા થતી હોય તેવી જ રીતે સંઘમાળની કટાક્ષણું મુહપત્તી ચરવડો લઈને પવિત્ર વિધિ કરાવાતી હોય છે. આચાર્ય ચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજે જણાવ્યું છે કે બધાએ સંકલ્પ લઈ એકવાર તો છરી પાલિત સંઘ કાઢવો જોઈએ. આજના તીર્થમાળના કાર્યક્રમમાં Vadodara થી બસો, ખાનગી વાહનો, સેંકડોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે તેમ જૈન અગ્રણી દીપક શાહે માહિતી આપી છે.
આજે વાલવોડ તીર્થ ખાતે છરીપાલિત સંઘ જે અલકાપુરી શ્રી સંઘમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં નીકળ્યો હતો, એ ચાલતો ચાલતો સંઘ આજે અહીંયા વાલવોડ તીર્થમાં આવ્યો. સંઘનો તીર્થમાળનો કાર્યક્રમ હતો. આપણી સાથે સમસ્તના મહામંત્રી એવા ઉરેશભાઈ કોઠારી છે, જૈન અગ્રણી અને જૈન સંગીતકાર એવા જયેશભાઈ છે, ગિરીશભાઈ છે, બધા મહાનુભાવો છે. આપણે જયેશભાઈને પૂછીએ, તીર્થ માળનો મતલબ શું થાય અને એનું શું મહત્વ શાસ્ત્રમાં દર્શાવ્યું છે?
આજે અલકાપુરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ અકોટાથી કારતક સુદ પૂનમે સંધ્યાકાળે જે યાત્રાનો પ્રારંભ થયો હતો, છરી પાલવાનું એટલે કે ચાલવું, એકાસનું કરવું, પાદચારી એકાસનું કરવું, શયન સંથારા ઉપર કરવું અને આવી 6 રીતની અદ્ભુત યાત્રામાં શરૂ કરેલી યાત્રા આજે વાલવોડ તીર્થ ચંદ્ર પ્રભુ સ્વામી ભગવંતના શરણમાં બાપજી મહારાજ સાહેબના ધામમાં આજે પધારી છે અને અદ્ભુત સંઘમાળનો કાર્યક્રમ યોજાયો છે. 25થી 27 માળ જે પહેલા અભિધાન થઈ છે. ગુરુ ભગવંત આચાર્ય ભગવંત પૂર્ણચંદ્ર સાગર સુરજી મહારાજની નિશ્રામાં જય જયકાર સાથે આ મુક્તિની માળા છે કે જે ચાલતા સંઘ ચાલતા ચાલવું અને યાત્રા કરવી એવા સ્વરૂપે આ સંઘમાળ મોક્ષમાળ કહેવામાં આવે છે. ઉપધાનમાં પણ મોક્ષમાળ પહેરવામાં આવે, આવા છરી પાલતમાં પણ મોક્ષમાળ પહેરવામાં આવે એવી મોક્ષમાળનો સરસ મજાનો કાર્યક્રમ આજે યોજાયો છે અને એમાં 150 યાત્રિકો જોડાયા છે. બધાએ જય જયકાર સાથે અહીંયા આજે વાલવોડ તીર્થમાં મુકામે પૂર્ણ રીતે સરસ રીતે પધાર્યા છે અને આચાર્ય ભગવાનના આશીર્વાદ ગ્રહણ કરેલા છે.
વાલવોડ તીર્થમાં જે કેમ આ રાખ્યું, એનું શું મહત્વ છે વાલવોડનું?
તીર્થમાં 88,000 કુરકુટ મુનિ સાથે સિદ્ધ આત્માઓ અહીંયાથી સિદ્ધ ભૂમિને પામેલા, એવું અહીંયાથી અડધો કિલોમીટર દૂર જે સિદ્ધ ભૂમિ છે, 88,000 તાપસો અહીંયાથી મુક્તિપદને એક સાથે પામ્યા છે, એવા ધામનું મહત્વ છે. Gujarat માં સિદ્ધગીરી પછી આ બીજું ક્ષેત્ર છે કે જ્યાંથી સમૂહમાં આટલા બધા મોક્ષગામી આત્માઓ ગયા હોય મોક્ષમાં, એવા તીર્થની યાત્રાએ સૌ યાત્રા વધારે છે.
બોલો જીન શાસન.
દેવ.